તો એની થોડી ક્લિયરિટી આપણે કરી દઈએ. આ નંબર ઉપર જવાબ નથી દેતા એમ.
દિવસમાં જ મેં જોયા હતા કે 5 લાખ વ્યૂ આવ્યા હતા, તો 5 લાખમાંથી ખાલી એ 5% કરે તો એ ઘણા બધી ફોન આવે. રિપીટ કરીને કોલ બેક કરી દઉં છું, પણ નંબર આપ્યા નીચેના જે મારા ફાધરના અને ભાઈના છે, એમાં તમે કોન્ટેક કરીને વાત.
મિત્રો, એક આપણે ક્લિયરિટી અટાણે જ કરી. ઘણા બધાને ઇન્સ્યુલિનમાં કન્ફ્યુઝ જેવું હતું કે ભાઈ ઇન્સ્યુલિનનું ઝાડ કંઈક બીજો છોડ આવે છે ને ઘણા વર્તી, તો એની ક્લિયરિટી આપણે એક અમારી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે રમેશ બકોત્રા, એમાં ક્લિયરિટી કરી નાખી છે કે એનું.
હા, લે
તો મિત્રો, આવી રીતે ભાઈ પાર્સલ કરે છે, કોઈ પણનો ઓર્ડર આવે તો આવી રીતે પાર્સલ થાય. જુઓ,
ને સોરી, હા, વજન આવે તો આ ઝીલી લે વજન.
સમજાઈ ગયું. એટલે ઉપર કાંઈ વજન આવે તો
એના ઉપર અમે છાપાનું સાદી રીતે કવર કરી અને સરનામું નાખી દઈએ.
બરાબર.
હાલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છે એ પાછા ચોરવાડ શિવશક્તિ નર્સરીમાં કેયુરભાઈ પાસે. તો ભાઈ ઘણા બધા આપણે વિડીયા બનાવ્યા હતા, અલગ અલગ જેટલા ઝાડ છે એટલા ઝાડ વિશે બધા વિડીયા આપણે બનાવ્યા હતા. અને ઘણા મિત્રોના એવા પ્રશ્ન હતા કે ભાઈ આ ઝાડ મગાવવું કેવી રીતે ને કેવી રીતે અહીંયા પોતે, તો આજે આપણે બધા પ્રશ્નના જવાબ સોલ્વ કરવાના છે ભાઈ. તો ખાસ આ વિડીયો એના માટે જ છે ભાઈ. તો ભાઈ જાજી માહિતી રમેશભાઈ પૂછશે કેયુરભાઈને.
તો મિત્રો, આજે આપણે આવી ગયા છે પાછા શિવશક્તિ નર્સરીમાં કેયુરભાઈ પાસે. કેયુરભાઈ, આપણે જે વિડીયા બનાવ્યા હતા એમાં લોકોના વ્યૂ બહુ જ આવ્યા છે અને બધા લોકોને ગઈમાં હોત છે. અને એક ઇન્સ્યુલિનનો વિડીયો હતો ને ભાઈ, એ તો ફેસબુકમાં 1 મિલિયનની ઉપર વયો ગયો. 1 મિલિયન એટલે 10 લાખની ઉપર વયો ગયો આપણે દેશી ભાષામાં કહીએ તો. બધા લોકોનો બહુ પ્રેમ મળ્યો આપણા વિડીયોમાં અને અમુકને થોડું થોડું ઘૂંસવાણું હતું, તો એ બધા ઘૂંસવાણાના આજ આપણે ક્લિયરિટી કરીએ. તો સૌથી પહેલાં તો જે નવા લોકો આપણા વિડીયો જોવા આવ્યા હોય એને થોડી ક્લિયરિટી કરવી છે આપણે કે આપણી શિવશક્તિ નર્સરી આવેલી ક્યાં છે, એડ્રેસ?
આ અમારી ચોરવાડ ગામ છે, જુનાગઢ જિલ્લાનું માળિયાહાટીના તાલુકો, ચોરવાડ ગામની અંદર અમારી નર્સરી આવેલી છે.
ગીર સોમનાથની પાસે.
ગીર સોમનાથની નજીક લાસ્ટ ગામ, છેલ્લું ગામ જુનાગઢ જિલ્લાનું કહેવાય છે.
અને આપણે કેટલા કેટલા ઝાડવા રાખીએ છીએ અહીંયા?
આપણે અહીંયા રાખીએ છીએ ફળ ઝાડ, દવાના છોડ, મસાલાના છોડ, શોપીસના છોડ, એ બધાય ફોરેસ્ટના ઝાડ, બધાય ટાઈપના ફળ ઝાડના બધાયના અમે રાખીએ છીએ અહીંયા.
બરાબર. આંબા, મેંગોને લગતા બધા ઝાડ.
આંબા, ચીકુ, જામફળ, avocado, passion fruit, dragon fruit, noni, insulin, એવા તો ઘણા બધા છે, અસંખ્ય એ બધા અમે રાખીએ છીએ છોડવા. અમે આ પોતે જ બનાવીએ છીએ.
બરાબર બરાબર. હા, એ તો મિત્રો તમે વિડીયા જોયા હશે તો તમને ખબર જ હશે. અને અમે તો ઘણા બધા વિડીયો બનાવ્યા છે ભાઈની નર્સરીના, તો ભાઈ પાસે ઝાડવા પણ એટલા બધા જોવા મળ્યા અને ભાઈ પાસેથી માહિતી પણ એટલી બધી જાણવા મળી આપણને કે જાણ્યા જેવું છે એમ, જે પ્રકૃતિને લગતી આ બધી વસ્તુ જાણવા જેવી છે. તો આપણા હજી ચેનલમાં અમુક વિડીયો પેન્ડિંગ છે હજી, તો એ બધા વિડીયો આગળ આવી જાહે. અને આજનો વિડીયો તો ખાસ ક્લિયરિંગ માટે છે. હવે ઘણા બધા પ્રશ્ન હતા, આપણે કેયુરભાઈ એમાંથી ચાલુ કરીએ. ઘણા બધાનો એવો પ્રશ્ન હતો કે આમાં આપણે જે ઓનલાઈન મગાવવા હોય, બરાબર, તો તમારા નંબર આપેલા હતા, પણ ઘણા બધાની એવી કમેન્ટ આવતી કે આમાં જવાબ નથી દેતા, તો એની થોડી ક્લિયરિટી આપણે કરી દઈએ. આ નંબર ઉપર જવાબ નથી દેતા એમ તો
એટલે આમાં ને એક સાથે વિડીયો વાયરલ તમે મૂકો એટલે ઘણા બધા એક દિવસમાં જ મેં જોયા હતા કે 5 લાખ વ્યૂ આવ્યા હતા. તો 5 લાખમાંથી ખાલી એ 5% કરે તો એ ઘણા બધી ફોન આવે. એટલે અમુકમાં મારે ફોન રિસીવ નહોતા થઈ શકતા, તો પછી બીજા પેન્ડિંગ ને પેન્ડિંગ ફોન આવે મારા, એટલે પછી હું પાછા રિપીટ કરીને કોલ બેક કરી દઉં છું. પણ પાછો કોલ બેક ના આવે તો તમને બીજા નંબર આપ્યા નીચેના, જે મારા ફાધરના અને ભાઈના છે, એમાં તમે કોન્ટેક કરીને વાત થઈ શકે છે.
પણ તો પણ મિત્રો આમાં એવું છે, આપણે તો સોશિયલ મીડિયા હારે જોડાયેલા છે એટલે આપણને ખબર છે કે માની લ્યો એક દીની અંદર ઓનલી ફોર લાખ એક જ વ્યૂ આવ્યા, આપણે એક્ઝામ્પલ સમજવાની વાત છે. તો મિત્રો લાખ વ્યૂમાંથી આપણે એમ માનીએ કે 1000 જણાએ જ આપણા નંબર ડાયલ કર્યા, તો 1000 જણાને તમે કદાચ 3 નંબર હોય ને તમારી પાસે, તો 1000 જણાને તમે ડિટેલ ન દઈ શકો, એવું બની શકે એમ.
1% જ ખાલી લઈએ આપણે, ન દઈએ.
એટલે એવું બની શકે મિત્રો. તો એવું હોય તો તમારે વોટ્સઅપમાં મેસેજ કરી દેવો કે ભાઈ કઈ રીતનું શું છે શું નહીં.
હા, મેસેજ કરી દેવાનો.
અને ભાઈ આમાં અમુક ખાલી જાણવાના ફોન પણ આવતા હશે ને કે
મોટાભાગના જાણવાના ફોન આવે છે ને એને માહિતી આપણે આપી દઈએ છીએ ને.
તો મિત્રો ભાઈ તો માહિતી આપવા બેઠા જ છે, પણ ભાઈનો પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ છે. હવે એમ માની લ્યો કે કોઈ કોઈ છોડ એવા છે કે એ 100, 150, 200 રૂપિયાના છોડ વેચે છે.
તમે આ છોડવા પાછા તમે એમેઝોન ને ફ્લિપકાર્ટમાં જોશો તો આના 900 રૂપિયા ભાવ છે, અમારા જે 150 રૂપિયા છે એના. તો એને પછી અમે કુરિયર ચાર્જ એક્સ્ટ્રા લઈએ, 200માં પહોંચાડતા કરીએ, પણ એ તમને 900 રૂપિયામાં ઘરે પહોંચાડતા કરે.
તો પછી આપણે પણ સમજવું જોઈએ મિત્રો, એક વ્યૂઅર તરીકે હું બધાને આપણે એમ નથી કહેતા કે વ્યૂઅર તરીકે આપણે એટલો બધો ભાઈનો ટાઈમ ન લેવો જોઈએ કે હવે એમ માની લ્યો કે 300 રૂપિયાનો રોપ છે અને ભાઈની હું 30 મિનિટ બગાડું, તો ભાઈ તો જવાબ આપવા બેઠા જ છે, ભાઈને એમ કહેવું નથી કે હું ભાઈ જવાબ નહીં આપું કોઈને, પણ એક વ્યૂઅર તરીકે આપણે લઈએ તો સારું એમ. બાકી તો ભાઈ તો જવાબ આપવા બેઠા જ છે, પણ એમેઝોનમાંથી આપણે 900 રૂપિયાનો રોપ લઈએ તો ત્યાં તો કોઈને કાંઈ પૂછી શકવાના નથી.
ના
પણ ભાઈને આપણે 300 રૂપિયામાં, પણ આપણે એમ નથી કહેતા કે તમે એમણમ લઈ લ્યો, પણ થોડીક ફોન ઉપાડવામાં કે એમાં થોડા જાજુ ઓલું થઈ શકે એમ.
ના, હા, એટલે વ્યસ્ત હોવાને કારણે પછી કોલ બેક તો થઈ જાય છે, એટલે કંઈ પ્રોબ્લેમ નથી આવતો.
હા
વાત તો કરી જ લઉં છું હું બધાને જેના કોલ આવે એને.
બરાબર. અને હવે બીજું ભાઈ એ છે કે હવે માની લ્યો કે ઇન્ડિયામાં ગમે ત્યાંથી મગાવવો હોય તો એ ગમે ત્યાંથી તમને તમે એને મોકલી દો આખા ઇન્ડિયામાં.
હા, ઇન્ડિયામાં તો પહોંચી જાય છે. અમુક જગ્યાએ લોકલમાં મળતો હોય તો અમે કહી દઈએ કે ભાઈ ત્યાં લોકલ જ મળે છે, અમારી પાસે તમારે કંઈ લેવાની જરૂર નથી. જેની કેર હોય એ તમને સમજાવી દે છે કે જ્યાં મળતો જ નથી ને જ્યાં મળે છે ત્યાં અમે મળતો નથી ત્યાં અમે મોકલી દઈએ. પહેલાં ત્યાં લોકલમાં એને ચેક કરાવવાનું કહે છે ગ્રાહકને, એ ચેક કરી લો પહેલાં, તમે ત્યાં મળે છે તો લઈ લો ત્યાંથી, હું તમને કેર કરવાનું બધું શીખવી દઈ. એમાં પાછું ડુપ્લિકેટ આવે એટલે આપણી તમારી રીલ્સ.
બરાબર. તો મિત્રો એક આપણે ક્લિયરિટી અટાણે જ કરી. ઘણા બધાને ઇન્સ્યુલિનમાં કન્ફ્યુઝ જેવું હતું કે ભાઈ ઇન્સ્યુલિનનું ઝાડ કંઈક બીજો છોડ આવે છે ને ઘણા વર્તી નથી શકતા, તો એમ કેવું થાય છે કે આનાથી કાંઈ ફાયદો નથી, એવું કંઈક કન્ફ્યુઝ છે ને, સેમ બીજું એવું ઝાડ આવે છે.
હા, કન્ફ્યુઝ છે.
એટલે
તો એની ક્લિયરિટી આપણે એક અમારી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે રમેશ બકોત્રા, એમાં ક્લિયરિટી કરી નાખી છે કે એનું એક ઇન્સ્યુલિન જેવું જ બીજું ઝાડ આપણે ડુપ્લિકેટ ઇન્સ્યુલિન કહી શકીએ એને.
ડુપ્લિકેટ ઇન્સ્યુલિન.
અને બીજું એવું હતું ભાઈ કે હવે માની લ્યો કે ક્યાંય મુંબઈથી ઓર્ડર કર્યો આપણે ને, તો 200 વાળો છોડ છે તો કુરિયર ચાર્જ એક્સ્ટ્રા દેવાનો ને એને?
આ એક્સ્ટ્રા 10 રૂપિયા લાગે છે, 60 રૂપિયા જેવો કુરિયર ચાર્જ લાગે, એટલે એ નોર્મલ જ છે, પહોંચી જાય છે ત્યાં.
એટલે 200 રૂપિયાનું ઝાડ છે તો
150 રૂપિયાનું ઝાડ છે તો 60 રૂપિયા કુરિયર ચાર્જ લાગે.
60 રૂપિયા કુરિયર ચાર્જ લાગે.
ગુજરાતની બહાર હોય તો 10 રૂપિયા લાગે વધારે, આઉટ ઓફ સ્ટેટના.
એટલે 150 વાળો છોડ હોય તો એને 210 રૂપિયા મળી જાય ને, 210 રૂપિયામાં.
210માં પહોંચે. હા, 210માં પહોંચી જાય.
તો મિત્રો એકદમ રિઝનેબલ છે. તમે ખાલી એમેઝોનમાં જોહો ને તો એમાં છોડની પ્રાઇસ જ એટલી બધી હશે. તો આ તો એકદમ રિઝનેબલ છે. અને એમાં તમે કોઈને ફોન કરીને પૂછી ન શકો કે આ થાહે કે ઓલું થાહે કે
કંઈ ના તમે કરો, માહિતી તો અમારી પાસેથી જ લેવી પડે તમારે.
હા, માહિતી તો અને મેં હમણાં જોયું, હમણાં તમને એ પણ બતાવે કે કઈ રીતે પાર્સલ કરે છે બધે મોકલવા. તો મિત્રો આવી રીતે ભાઈ પાર્સલ કરે છે, કોઈ પણનો ઓર્ડર આવે તો આવી રીતે પાર્સલ થાય. જુઓ
ને પાર્સલમાં આ પાન એને અમે ફ્રીમાં આપીએ, એટલે આ કચરો સમજીને ફેંકી ન દેતા. મારે 2-3 ફોન આવ્યા ફેંકી દીધા પછી.
આ ઇન્સ્યુલિનના પાન છે ને,
આ ઇન્સ્યુલિનના પાન અમે ફ્રીમાં મોકલીએ, એટલે ખાઈને ટેસ્ટ કરી શકે.
હા
ને આ ઝાડમાંથી તો પાન મહિનો દિવસ તો તોડવાના જ નથી.
બરાબર. એટલે આ હારે પાન હોત આપે છે, તો એ સુવિધા એક્સ્ટ્રા મિત્રો. અને આવી રીતે અહીંયા બે લાકડીઓ રાખો, આ લાકડીઓનું કારણ શું?
આ લાકડી હે ને, આ છોડ તમારે ક્યાંય આડું કે ફેંકે કોઈ તો એ વાંધો ન આવે. આ સપોર્ટ આવી જાય એટલે આ બેન્ડ થઈ જાય આખું આવી રીતના.
હા બરાબર,
દોરી, હા, વજન આવે તો આ ઝીલી લે વજન.
સમજાઈ ગયું. એટલે ઉપર કાંઈ વજન આવે તો બરાબર છે.
આ પેક થઈ ગયું, પછી આવી રીતના થઈ જાય.
અને હા
આ પેક કરી દીધું, પછી આના ઉપર અમે છાપાનું સાદી રીતે કવર કરી અને સરનામું નાખી દઈએ.
બરાબર. તો હવે મિત્રો આપણે આના નંબર તો હતાડીને રાખીએ, પણ જુઓ તમે સુરેન્દ્રનગરથી છે આ પાર્સલ, આ સુરેન્દ્રનગરથી છે અને આ કોઈ મોડાસાથી મગવેલ છે. તો આજનું સુરેન્દ્રનગર ને મોડાસાનું છે. અને આ ક્યાંનું છે?
ને આ સુરતનું
આ સુરતનું છે, કતારગામ. તો જુઓ મિત્રો આ રીતનું આ પાર્સલ થાય છે. અને ભાઈ આ શેનું? આ
આ આવા કાઢો હે, આપણે જે રીલ્સ બનાવીએ ને વિદેશી ફળ, એનું સરખું પેકિંગ.
હા
આ અંદરથી છોડે કંઈ ડેમેજ ન થાય, કારણ કે આ કલમ હોય છે, કલમ તૂટી ન જાય એટલે પાછું છાપું વીટલી દઈએ અને અંદર એ પાછું રાખીએ. ને આમાં બે લાકડી ખોડીએ, કારણ કે આમાં માટી વધારે હોય છે.
બરાબર છે, બરાબર છે. આમાં તો જો મિત્રો ઘણા બધા એમ કહેતા હોય કે ભાઈ આટલી પ્રાઇસમાં શું કામે, તો હવે માની લ્યો કે અહીંયા તો એ 150માં વેચે છે. હવે તમે ક્યાંયથી ને, એટલે ગમે એક્ઝામ્પલ એમ, તો અહીંયા 300માં વેચતા હોય કોઈ છોડ, તો તમે રહેતા હોય અમદાવાદ કે સુરત, તો ત્યાં તો 300માં આ બધું આવી રીતે પેકિંગ કરીને મોકલવું ને એ બધું તો એક્સ્ટ્રા એના કેટલા આપણે લાગે ભાઈ?
ને આનું ફ્રીમાં જ અમે કરીએ, ખાલી કુરિયર ચાર્જ જ લઈએ છીએ,
તો ખાલી નોર્મલી કુરિયર ચાર્જ જ લે છે. આ કોઈ જો આના મોટી કંપની હોય ને મિત્રો આ જગ્યાએ, તો એ આઠાનાનો હિસાબ કરે એમ.
પેકિંગ ચાર્જ. હા,
તો આ બધું એક જોયા જેવું છે. જે હરખું વિચારે ને તો એને આ આઈડિયો આવે કે આ બધી મહેનત કઈ રીતે થતી હોય. તો આવી રીતે મિત્રો અહીંથી આ બધા જે રોપનો, જે પણ રોપનો ફોન કરીને તમે મગાવો એ આ રીતે પેકિંગ કરી અને ડિસ્પેચ થાય છે.
આ પેકિંગ બાંધવાનું ચાલુ હોય એટલે છૂટો ન પડે છોડ તમારે. આ એને ગાંઠ હોય છે આની અંદર, એટલે ગાંઠ આ તમારે છોડ તૂટી જાય તો પાછું આ થઈ જાય છે, એટલે કંઈ ટેન્શન નથી.
બરાબર, સમજાઈ ગયું.
હળદર આપણે થાય ને એવી રીતે આ થઈ જાય છે.
હવે આમાં ભાઈ મને એક બીજો પ્રશ્ન હતો. હવે એમ માનો કે આ રસ્તામાં આ કાંઈ છોડ હુકાઈ જાય એવું તો બને જ નહીં ને?
હા, નહીં નહીં, છોડ સુકાય જ નહીં, કારણ કે આ આખું પાણીનું હોય, અંદર મોટા ભાગનું પાણી હોય છે, નીચે ગાંઠ હોય છે. એટલે આ તૂટી જાય ને, અમુકને તૂટી જાય, એનાય મને ફોન આવ્યા હતા, તો એના પાછા પીલા નીચેથી નીકળ્યા, એટલે કંઈ વાંધો નથી હોતો, થઈ જાય.
હવે એમ માની લ્યો કે કોઈ સુરત મગાવ્યો છોડ, તો એને કાઢ્યા ભેગો વાવી દેવાનો કે એક દી આમ હવામાં રાખવાનો, એવું કાંઈ હોય?
હા હા, નહીં, વાવી દેવાનું, એવું કંઈ જરૂર નથી રાખવો. ટાઈમ આમ ગમે ત્યારે પછી તમે વાવી દો ને, એકવાર ખોલી નાખવાનો, પછી જેને ટાઈમ મળે ને એના ટાઈમ પ્રમાણે એ વાવી દે તો કંઈ વાંધો નથી હોતો.
સીધો પાર્સલ મહિલા ભેગું જ વાવી દેવાનું. બરાબર છે.
છાંયે એક વાવવાનું હોય છે છોડ, બહુ તડકો આને જરૂરી નથી રહેતો, બાકી વિકાસ ઓછો થશે જેટલો આપણે જરૂર હોય.
હા,
પાંદડા દરરોજ આપણે જરૂરી હોય ઇન્સ્યુલિનના પાન માટે, એટલે આને છાંયે થોડોક વાવવો પડે,
એટલે ઇન્સ્યુલિનના પ્લાન માટે. બરાબર. તો પાર્સલ પણ એકદમ પરફેક્ટલી કરે છે કે તમને ત્યાં હરખું પહોંચી જાય એમ, રસ્તામાં કાંઈ ભાંગતૂટ થવાના ને એવા ચાન્સ ન રહે.
સરખું પહોંચી જાય.
અને ભાઈ એક બીજું હતું કે હવે માની લ્યો કે આજ તમને કોઈ ઓર્ડર કર્યો તો એને ગૂગલ પે કરવાનું, પહેલાં ગૂગલ પે કરે પછી તમે ડિસ્પેચ.
ગૂગલ પે આમાં કેશ ઓન ડિલિવરી નથી થતી, કારણ કે 200 રૂપિયા માટે કોઈ ઘણા બધા ગ્રાહકો એમ કહે અમે કેશ ઓન ડિલિવરી કરશું, પણ કેશ ઓન ડિલિવરી આ કંઈ અમારું પ્લેટફોર્મ
પણ આમાં એવું છે કે કેશ ઓન ડિલિવરીમાં મેં તો ઘણા બધા ઈ કોમર્સવાળા હારે હું કોન્ટેક્ટમાં છું.
હા
તો મિત્રો કેશ ઓન ડિલિવરીમાં એવું થાય કે જે કુરિયર કંપની હોય એ ચાર્જ વધારી દે. એમ માની લ્યો કે તમારે 60 રૂપિયા લાગે ને એ લગભગ 160 પણ લાગે છે, તો તમને 100 રૂપિયા તો વધારાના એમનેમ વહી જાહે.
વધારી દે લાગે,
એટલે 250-300 રૂપિયામાં જો તમે ગૂગલ પે કરો તો તમારા પૈસા તો સેફ જ છે. એવું કાંઈ નથી કે ભાઈ આપણે પૈસા ગૂગલ પે કરશું ને નહીં મળે. ઘણાને એવું બધું હોતું હોય કે તમારે એવો કાંઈ પ્રશ્ન બનેલો કે ગૂગલ પે નહીં કરીએ ને પછી તમે મોકલશો નહીં, એવું કાંઈ? કેમ કે લોકો હારે બીજી બધી રીતે ફ્રોડ બહુ થતા હોય એટલે જલ્દી વિશ્વાસ ન આવે.
એટલે બધાએ ફ્રોડ થાય છે, લોકોની વાત સાચી છે, અમારે ફ્રોડનો અમે શિકાર બનેલા છે, પણ આવા 100-150 માટે કંઈ ફ્રોડ થતું નથી એટલા માટે.
હા બરાબર. પણ ઘણા બધાને, એટલે તમારી પાસે તો આપણે સાંભળ્યું નથી, પણ ઈ કોમર્સ વાળા અમારા ઘણા બધા ભાઈબંધ છે, તો એ એમ કે કેશ ઓન ડિલિવરી હશે તો જ અમે ઓર્ડર કરશું, આવી રીતે પ્રીપેડ નથી દેતા.
હા,
પણ મિત્રો તમે ભાઈને કોલ
પ્રીપેડમાંથી તમે લેશો તો અમે આપશું, પણ એનો ચાર્જ 1000 રૂપિયા થશે ને એમાં અમે સ્પેશિયલ દેવા આવશું તમને.
સીઓડી ને કેશ ઓન ડિલિવરી, હા એટલે તમારી તમે જ્યાં હશો ત્યાં.
સીઓડીમાં અમે જ પોતે આવશું તમને દેવા. એ છોડ તમને 200માં પડે છે, એ 1000 રૂપિયામાં પડશે, કારણ કે અમારી ટિકિટનો ખર્ચો અમે લઈએ છીએ.
બરાબર. અને ભાઈ એક બીજી ક્લિયરિટી કરી નાખી. એમ માની લ્યો કે આપણો વિડીયો કોઈ જોવે છે અને ગૂગલ પે તમને કરે છે તો અજાણ્યું ગૂગલ પે નથી.
હા,
હવે માની લ્યો કે આમાં તો તમારું જે ગૂગલ પે હોય એમાં કાંઈ તમારું નામ થોડુંક એટલે એને એટલે તમારી સરનેમ એટલે શિવશક્તિ નર્સરી એવું જ આવી જાય કે તમારું નામ,
નામ બધું પૂરેપૂરું જ આવી જાય, કંપની બેંકની ડિટેલ્સ જ આવી જાય. નહીં, મારું પોતાનું નામ એ કેયુર વરજાંગ વાજા, એ જ આવી જાય છે ગૂગલ પેમેન્ટ બેંક.
તો બસ આ વાજા સરનેમ આવી જાય એટલે પૂરું થઈ ગયું. અને મિત્રો, તમારા બધા લોકોને મારે એક ખાસ સજેશન દેવાનું છે ભાઈ, કે હવે માની લ્યો કે વિડીયો વાયરલ થયો ને તો ઘણા બધા લોકોને નંબર નાખી દે છે કે અમારો કોન્ટેક કરો એમ. તો મિત્રો કોન્ટેક તો આ લોકો કરતા જ હોય, એમાં ના નહીં, પણ મિત્રો તમારે નંબર ત્યાં ન નાખો, કારણ કે એમાં ઘણી બધી ફ્રોડ ટીમ એક્ટિવ થઈ શકે. હવે એમ માની લ્યો કે તમે ત્યાં નંબર નાખો કે ભાઈ અમારો કોન્ટેક કરજો, હવે પછી કોઈ ફ્રોડ ટીમ એ જોવે છે, કારણ કે આ તો ઇન્ટરનેશનલ લેવલે બધાય જોતા હોય, સોશિયલ મીડિયા બધાય છે.
હા, સોશિયલ મીડિયા બધાય જોતા હોય,
તો કૃપા કરીને ખાસ એક બધાને સજેશન કે એ કમેન્ટમાં તમે નંબર ન નાખો મિત્રો ખાસ, કારણ કે એ નંબરથી હવે માની લ્યો કે કેયુરભાઈ નામે જ તમને કોઈક કોલ કરશે કે ભાઈ હું આ નર્સરીમાંથી બોલું તમને મોકલી દે, એટલા પૈસા નાખી દો.
ફ્રોડ કરતા હોય.
તો એવો તમે મારું ખાસ સજેશન કે નીચે તમે કમેન્ટમાં નંબર ન નાખો ખાસ. તો ભાઈના નંબર તો મેં વિડીયોમાં આપી જ દીધા હોય, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો. એટલે આ ખાસ પોઈન્ટ હતો ભાઈ,
અમારે જે નંબર છે એમાં તમે કોલ ન ઉપડે તો સીધો વોટ્સએપ, ત્રણેય નંબરમાં વોટ્સએપ છે, એટલે વોટ્સએપમાં અથવા ટેક્સ્ટ મેસેજ કરી શકશો, એટલે એમાં અમે તમને રિપ્લાય કરશું અથવા કોલ કરશું, નહીં સમજણ પડે તો.
વોટ્સએપ કરી શકો. એટલે આ કહેવાનો મેન મિનિંગ એ હતો કે કમેન્ટમાં નંબર ન નાખે એમ, એમાં ફ્રોડ થવાના ચાન્સ છે ટૂંકમાં.
હા, વધારે
આપણા નામે કોઈ ફ્રોડ કરી લે તો હામા માણસને ખબર ન હોય કે આ કોણ બોલે છે, એવું થઈ શકે.
કરી લે. ને આપણે આ બધી ચોખવટ કરી એટલે એ પૈસા નાખે તો એને હવે ખબર ગ્રાહકને પડી જશે કે આ નામનું એકાઉન્ટ છે, એટલે ખ્યાલ પડી જાય.
હા, અને એ આ ભાઈ કેટલા દીમાં પહોંચી જતું હોય છે? આમ માનો કે અહીંથી મુંબઈનો ઓર્ડર હોય તો
આ આપણે મુંબઈનો ઓર્ડર હોય તો 3 દિવસ લાગે ને શનિ રવિ આવતા હોય તો અમે નાખતા જ નથી.
વયસમાં શનિ રવિ આવતા હોય તો.
શનિવારનો મુંબઈનો ઓર્ડર હોય તો શનિવારનો નથી નાખતા, સોમવારે જ નાખીએ. એટલે ક્યાંય એનું હેડ ઓફિસ હોય કુરિયરની તો ત્યાં પડ્યો ન રહે, સીધે સીધો એ ચાલતો જ રહીને વહેલો એને મળતો થાય. એટલા માટે અમે બહારનો આઉટ ઓફ સ્ટેટનો હોય ઓર્ડર અથવા સુરતનો કે હોય તો શનિવારે નહીં નાખવાનો, એ સોમવારે જ નાખવાનો સીધો. એટલે ક્યાંય ઓફિસ બંધ હોય તો ત્યાં પડ્યો ન રહે, સીધો પહોંચતો વહેલો પહોંચતો થાય. 2 દિવસમાં મોસ્ટ ઓફલી બધાય મળી જાય. સુરત સુધીના મને કોલ આવે છે કસ્ટમરના કે મને એક દિવસમાં 12 કલાકની અંદર ડિલિવરી મળી, 8 વાગ્યામાંય મળી જાય છે. અમુક સુરતની જે નજીકના મોટા એરિયા છે કતારગામને, ત્યાં વહેલા મળી જાય, અમદાવાદમાંય મળી જાય છે વહેલા.
અને બાકી મિત્રો ઘણા બધાને એવું હોય, આમાં કેયુરભાઈ એવું હોય કે 100 જણામાં 10 જણા એવા હોય કે એને જલ્દી વિશ્વાસ ન આવતો હોય, એમ લાગે કે આ ફ્રોડ છે, ઓલું છે.
ના ન આવતું હોય.
તો મિત્રો તમે ગીર સોમનાથ આવતા હોય ને ત્યાં તમે ખાલી ભાઈની નર્સરીએ એકવાર આંટો મારી જાજો, પછી તમે છોડ લેજો, પછી મગાવજો.
હા,
પણ આવી રીતે કમેન્ટમાં તમે એમ સમજી ન લેતા કે આ બધું આવી રીતે સોશિયલ મીડિયામાં હાલે, આપણને રોપ મળે નહીં, એવી પણ મેં ઘણી કમેન્ટ જોઈ હતી. તો એને કહેવા માટે મારું છે કે તમે ગીર સોમનાથ તો લગભગ બધા આવતા જ હોય, તો ગીર સોમનાથથી ના એકદમ નજીક છે. એક ફેરી તમે આ નર્સરી વિઝિટ કરો અને અહીંયા જે ઝાડવા છે ને અહીંયા જે તમને પ્રાકૃતિક રિલેટેડ જે જાણકારી મળશે ને એ નેક્સ્ટ લેવલ મળશે મિત્રો.
અહીંથી તમે સોમનાથથી દ્વારકા જાઓ અથવા દ્વારકાથી સોમનાથ જાઓ એટલે 20 કિલોમીટર સોમનાથથી અમારું થાય, રસ્તામાં જ આવે. રૂબરૂ આવો તો તમને સમજણ ઘણી બધી હું તમને કહીશ ને બીજું તો તમને રૂબરૂ છોડવા લઈ શકશો અહીંથી.
તો રૂબરૂ તમને વધારે આઈડિયો આવશે. હવે મિત્રો એક બીજી ક્લિયરિટી કરવાની હતી કે 150 રૂપિયા છોડની પ્રાઇસ છે, તો કોઈને કુરિયરથી મગાવવો હોય તો એને તો 150માં ન જ પોતે ને.
હા હા, એનો કિલો પ્રમાણે અલગ અલગ ચાર્જ હોય છે. ને બીજું તો તમારે રૂબરૂ આવો તો 150 રૂપિયા જ પ્રાઇસ છે અહીંની આપણે.
હવે એક્ઝામ્પલ આપણે ઇન્સ્યુલિન છોડનું લઈ લઈએ કે દાખલા તરીકે 200 રૂપિયા પ્રાઇસ છે, તો કોઈ કુરિયરથી મગાવે તો 200માં તો પહોંચવાનું જ નથી, કારણ કે 60, 70 કે 80 કે ઇન્ડિયા આપણે ગુજરાતની બહાર હોય તો 100 રૂપિયા, તો કુરિયર ચાર્જ તો એક્સ્ટ્રા લાગવાનો જ છે મિત્રો.
નહીં, ને આમાં પેકિંગ ચાર્જ કે એવો ચાર્જ તો અમે કંઈ લેતા નથી, એ તો બધી
હા, અમુક મિત્રો એમેઝોન કે ફ્લિપકાર્ટમાં તમે મગાવતા હશો ને તો 70 રૂપિયા પેકિંગ ચાર્જ પણ લગાડી દે.
પેકિંગ ચાર્જ લે છે,
હવે તો 70 રૂપિયા તમારે ખાલી કુરિયરના દેવાના છે, પણ એ પણ થોડું એવું હતું કે ક્લિયરિટી કરી દઈએ આપણે.
કરી દઈએ, ખબર પડે કે અમુક લોકો એવું જ કહે છે કે તમે 150 જ ભાવ બોલો છો, 150 અહીં રૂબરૂ આવો તો 150માં જ અમે આપીએ, પણ કરવું પડે
પણ કુરિયર તો હા, એ તો ગમે કુરિયર પછી પેકિંગ ચાર્જ તો ગણતા નથી એમ, એને પેકિંગ કરવું બધું.
પેકિંગ ચાર્જ, લેબર ચાર્જ એ બધું કંઈ ગણતા નથી, છોડમાં બધું આવી
કારણ કે ભાઈ મેં હમણાં અમે આવ્યા તો જોતા હતા, એ બધાને પેકિંગ કરવા એમાં એક આખા 2 જણા રોકાઈ જાય પેકિંગ કરવામાં પણ.
બે જણા રોકાઈ જાય,
એટલે એટલું ઇઝી નથી કે હાલો ભાઈ સીધું લઈને કુરિયરમાં નાખી દે એવું.
છોડ પાછો સરખો પહોંચાડવો પડે.
એટલે જિમ્મેદારી એટલે એ આ નોર્મલી જ છે, હું તો કહું જે આપણે ફ્લિપકાર્ટ એમેઝોનમાંથી લઈએ એના કરતાં એકદમ નોર્મલી છે એમ. જનરલી એવું નથી કે કેયુરભાઈને અમે ભાઈબંધ છે એટલે વખાણ કરતા હોય એવું નથી એમ. નોર્મલી તમે તમારી રીતે,
ને તો લોકો ઇન્ટરનેટ સોશિયલ મીડિયામાં જોતા જ હશે બધા ભાવ, એટલે એ તો કંઈક.
હા, ફ્લિપકાર્ટ એમેઝોન જેવી કંપની છે ને એ 70 રૂપિયા તો ખાલી પેકિંગનું ચાર્જ લેતી હોય છે એવું.
હા, પેકિંગ ચાર્જ લે છે.
અને આ તો આપણે 100, 150 કે 300 રૂપિયાની વાત હોય છે.
હા,
તો મિત્રો આ બધી ક્લિયરિટી હતી. હજી પણ તમને કાંઈ એવું લાગતું હોય કે આ ક્લિયરિટી છે તો તમે નીચે કમેન્ટમાં સજેશનમાં દઈ શકો. અમે ગમે તે દી જે ટાઈમ હશે 2-3 મહિને તો આપણે એ ક્લિયરિટી પણ આપી દેવું. હવે ભાઈ ઘણા બધા કમેન્ટ એવી પણ મેં જોઈ છે કે ભાઈ અમારે ત્યાં તો 10 કે 15 રૂપિયાનો જ છોડ મળે અને તમારો છોડ કેમ 200 રૂપિયાનો?
ના, આ એ ફોરેસ્ટના છોડ હોય છે, એમાં ફ્રૂટ ન આવે, કંઈ ન આવે કે કંઈ કલમ ન હોય, એ સાદા છોડ હોય, એ 5 રૂપિયામાં જ મળે છે. પછી એ લોકો 5-10 રૂપિયામાં વેચે.
હવે મિત્રો આ હું ક્લિયરિટી એક કરું, મને પણ ખબર હતી. અમારી વાડી રહીને એની બાજુમાં સરકારી નર્સરી છે ભાઈ અમરાપુરા.
અમરાપુર સરકાર.
તો સરકારી નર્સરીમાંથી અમે લગભગ રાવણાનો રોપડો લઈ આવ્યા હતા, 10 કે 15 રૂપિયાનો લઈ આવ્યા હતા રાવણાનો રોપડો. હવે એ રોપડો ભાઈ વાવ્યા ને એને લગભગ 3-4 વર્ષ થયા છે, અટાણે મોટો થયો છે અને હજી 3-4 વર્ષે એમાં રાવણા આવશે. અને એક રોપડો અમે રાવણાનો 300 રૂપિયામાં લઈ આવ્યા હતા.
હા,
તો એમાં એ ભાઈનું એમ કેવું થતું હતું કે આમાં ત્રણ વર્ષમાં રાવણા આવી જાય.
આવી જાય
તો મિત્રો આમાં એવું હોય છે કે 10-15 રૂપિયાનો છોડ મળે, એમાં તમારે એક્ઝામ્પલ આ રાવણાનું છે, પછી બધાય તમે છોડ લઈ શકો કે એમાં તમારે 10-15 રૂપિયાનો રાવણાનો છોડ લીધો, એમાં 6-7 વર્ષે રાવણા આવશે અને ઓલામાં 3 વર્ષે આવી જાય.
બધાયમાં એવું. હા, હા, ને કોમર્શિયલી એ તમને સારું રહે. ઓલી તમે કેર એટલી કરો, તમે ડબલ મજૂરી કરો પછી થાય છે, આ સીધું આવે છે, એટલા માટે આ ભાવ વધારે હોય છે.
અને આમાં મિત્રો આ છોડને બધું એવું હોય કે કોઈ કંપની કે કોઈ મોડલ નંબર ન હોય, બધાની મહેનત અલગ અલગ હોય છે. કોઈ ખૂટા કલમ હોય, આપણે આંબાની વાત કરીએ તો ભાઈ આંબાની વાત કરીએ તો આંબાની કલમ 100 રૂપિયાની પણ મળે અને 4000ની હોત મળે, પણ એ ઘણા બધા લોકોને ખબર ન હોય કે ભાઈ આંબાની કલમ 100 રૂપિયાની વાં તો 100 રૂપિયાની મળે, તમે 4000ની શું કામ વેચો?
બધાયની હા, 4000ની ન હોય. ક્વોલિટી ને હાઇટ ને બધું અલગ અલગ હોય છે.
પણ
તમે રૂબરૂ જોવ તો જ એમાં તમને ખબર પડે.
તો આઈડિયો આવે. એટલે અમુક
બાકી તો ઘણું બધું ફોરેસ્ટનું તો સસ્તું મળવાનું જ છે ને એ કંઈ ફ્રૂટ કે કંઈ આવતું નથી એમ. ને એ બધા જંગલી ઝાડવા હોય છે. સફરજનના ઝાડવા તમારે કોમેન્ટ હતી ચેનલમાં, એ સફરજનના ઝાડવા એટલા ક્યાંય સસ્તા ના મળતા હોય.
પણ એ આવી રીતે બની શકે એમ, કારણ કે ગવર્મેન્ટ પણ અટાણે ગ્રીનરી વધારવા માગે છે, તો એ ગવર્મેન્ટ સબસિડી ઉપર કે એ રીતે પણ ત્યાં એનો કાંઈ ખર્ચ ન લેતી હોય, નોમિની ચાર્જ લઈને વેચતી હોય, એવું પણ બનતું હોય.
હા, આવી રીતે ગ્રીનમાં કામ કરે. હા.
એવું નથી ત્યાંથી તમને સારું ઝાડ મળે તો ત્યાંથી પણ લઈ શકો, પણ આ તો જલ્દી ફ્રૂટ ખાવું હોય એની વાત છે ને, કે તમે એવા જાંબુના ઝાડવામાં પાકું એક્ઝામ્પલ મારી વાડીનું છે, લ્યો ને.
હા, ને.
તો હવે મિત્રો આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ.